ખેરગામ તાલુકાના આછવણીના કાંતિ પટેલના આપઘાત દુષ્પ્રેરણા પ્રકરણમાં ત્રણ આરોપીઓને જામીન મળી ગયા બાદ છેલ્લા છ મહિનાથી ભૂગર્ભમાં રહેલ ચોથા આરોપી ડૉક્ટર નીરવ પટેલ પણ આજે ખેરગામની નામદાર ન્યાયાલયમાં હાજર થયા હતા. ડૉક્ટર નીરવ પટેલ ખેરગામની નામદાર કોર્ટમાં હાજર થયા હોવાની વાત વાયુવેગે ખેરગામ પંથકમાં પ્રસરી જતા આદિવાસી સમાજના લોકો કોર્ટ તેમજ પોલીસ મથકની આસપાસ એકત્ર થઈ ગયા હતા. કોર્ટની પ્રક્રિયા બાદ કોર્ટ દ્વારા ડૉક્ટર નીરવ પટેલની કસ્ટડી ખેરગામ પોલીસને સોંપવામાં આવી હતી. ખેરગામ પોલીસે ડૉક્ટર નીરવની કસ્ટડી મેળવી ખેરગામ પોલીસ મથકે લાવી આગળની તપાસની કામગીરી હાથ ધરી છે. ડૉક્ટર નીરવ પટેલ ખેરગામની નામદાર કોર્ટમાં હાજર થતાં લોકોમાં આખી ઘટના ફરી ચર્ચા સ્તરે રહી છે. દસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ મંગુ ભડકિયાને પાણી ખડક ચાર રસ્તા નજીક ઇનોવા કાર નીચે કચડીને મારી નાખવાના પ્રયાસ કરનાર આરોપી ઇનોવા ચાલક મૃતક કાંતિ પટેલની આદિવાસી સમાજના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ લોકો સાથે ડૉક્ટર નીરવ પટેલે ધરપકડની માંગ કરી હતી, પરંતુ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયેલ કાંતિ પટેલ અગિયાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ કરંજવેરી ગામે ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લેતા કાંતિના મોતનું ઠીકરું ડૉક્ટર નીરવ પટેલના માથે ફોડાયું હતું. મૃતક કાંતિ પટેલના ભાઈ શૈલેષ પટેલની ફરિયાદ નોંધી પોલીસે તપાસનો દોર શરૂ કર્યો હતો, પરંતુ ખરેખર મૃતક કાંતિ પાસે તપાસ કરવામાં આવી જ ન હોવાનું ડૉક્ટર નીરવ પટેલ સહિત આગેવાનો આક્ષેપ કરી રહ્યા છે. ડૉક્ટર નીરવ પટેલ મંગુ ભડકિયાને કચડી મારવાના પ્રયાસ કરનાર આરોપી કાંતિ પટેલ સામે કાયદેસર કાર્યવાહીની માંગ કરી હતી, પરંતુ પોલીસે કાંતિ પટેલની ધરપકડ કરી ન હતી. તેથી ઉલટું કાંતિના મોતનો જવાબદાર ડૉક્ટર નીરવને ગણાવી આરોપી બનાવી દેવામાં આવ્યો છે. છેલ્લા છ મહિના કરતાં વધારે સમયથી ડૉક્ટર ભૂગર્ભમાં હતા અને આજે ડૉક્ટર નીરવ પટેલ પણ હાજર થયા છે, પરંતુ ડૉક્ટર નીરવ પટેલ નામદાર કોર્ટમાં હાજર થાય તે પહેલાં તેઓએ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. વિડીયોમાં ડૉક્ટર નીરવ પટેલ શું કહે છે, આવો તેમને સાંભળીએ.
નમસ્કાર, જોહાર, જય ભારત. મારું નામ ડૉક્ટર નીરવ ભુલાભાઈ પટેલ. આપ સૌની વચ્ચે છ મહિના કરતાં વધારે લાંબા સમય પછી વિડીયોના માધ્યમથી ઉપસ્થિત થતાં એક આનંદ પણ થાય છે અને દુઃખની લાગણી પણ થાય છે કે ઘણા સમયથી આપ સૌની સાથે રહેવાનું નથી થયું અને આપ સૌના સુખ દુઃખના પ્રસંગમાં ઉપસ્થિત થવાનું નથી થયું અને સહભાગી થવાનું નથી થયું. પરંતુ આ બધું જે પ્રમાણે ઘટનાક્રમ અને મજબૂત ષડયંત્ર ફસાવી દેવાનું રચવામાં આવેલું હતું ખેરગામ પોલીસ, ખાસ કરીને પીએસઆઈ ડીઆર પઢેરિયા દ્વારા, તો એના માટે જે અમારે લડવાનું હતું, ન્યાયતંત્ર સમક્ષ ન્યાયની માંગણી જે કરવાની હતી, તો તેની પ્રક્રિયામાં જ અમારો આટલો લાંબો સમય વીત્યો છે અને હજુ પણ અમારો એક કેસ પેન્ડિંગ જ છે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ અને એના માટે અમે લડી રહ્યા હતા, પરંતુ અને વકીલ સાહેબની સલાહ અનુસાર કામકાજ કરી રહ્યા હતા. પરંતુ હવે વકીલ સાહેબની સલાહ અનુસાર હવે હું હાજર થવા જઈ રહ્યો છું. અને આ આ જે વસ્તુ છે, આખી ઘટનાક્રમ કે તે દિવસે જે વ્યક્તિ છે એ મંગુભાઈ ભડાકિયા એની પત્નીને લઈને ભાગી રહ્યો હોય છે ગાડીમાં બેસાડીને, એ નજરે જોનારા અનેક સાક્ષીઓએ જોયું છે. અને ત્યારબાદ એ મંગુભાઈ એને અટકાવવા જતા એના પર ગાડી ચડાવીને એને કચડી દેવાનો પ્રયાસ કરે છે. આ જ વ્યક્તિ છ તારીખે પણ મંગુભાઈ પર ચાર વાર ગાડી ચડાવી દઈ એને કચડી નાખવાનો પ્રયાસ કરે છે અને મંગુભાઈએ કરેલી પોલીસ ફરિયાદો ખેંચવા માટે દબાણ કરે છે. આ જ વ્યક્તિ ઘટનાના પાંચ દિવસ પહેલા ચાર ઓક્ટોબરે એમના ખાસ મિત્ર અને ખેરગામ તાલુકા ભાજપના આગેવાન ડૉક્ટર અમિતભાઈ પટેલ એમની બસ ચોરી કરી લે છે, જ્યાં એમને ત્યાં એ ડ્રાઈવર તરીકે નોકરી કરતા હોય છે અને એમની જાણ બહાર રાજસ્થાનમાં બસ વેચી દે છે. એક જ અઠવાડિયાની અંદર ત્રણ ત્રણ વાર ગંભીર ગુનાઓ કરે છે અને બનાવના દિવસે પોલીસ સમયસર આવતી હોતી નથી. સાડા સાત વાગ્યાની આસપાસનો બનાવ હોય છે અને પોલીસ લગભગ દોઢથી બે કલાક મોડી આવે છે. આથી જે મંગુભાઈના જે સંબંધીઓ હતા અને અન્ય ઘણા લોકો હતા એ લોકો કંટાળીને પોલીસની કામગીરીથી ઘણા કંટાળેલા હોય છે. આથી એ લોકો આંદોલન કરે છે. અને મારા સિવાય પણ ઘણા બધા હજારો લોકો હતા, તેમાંથી માત્ર આ મને ફસાવીને એક મને બરબાદ અને બદનામ કરવાનું જે કાવતરું રચવામાં આવેલું હતું તેના વિરુદ્ધ મેં ન્યાયતંત્ર સમક્ષ ન્યાયની માંગણી માટે જે આગોતરા જામીન જે મારો બંધારણીય હક છે તેના માટે હું નામદાર અદાલત અદાલતો સમક્ષ સુપ્રીમ કોર્ટ સુધી લડ્યો. મને પ્રારંભિક તબક્કે સફળતા નથી પણ મળી, પણ હવે હું આથી હાજર થઈ રહ્યો છું અને મને વિશ્વાસ છે કે ન્યાયતંત્ર મારી રજૂઆતો સાંભળશે, કારણ કે પોલીસ તો સાંભળવાની નથી. અને કેટલાક લોકો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે તમે ગમે એટલી રજૂઆતો કરશો પણ પોલીસ સાંભળવાની નથી. અને જો એક અઠવાડિયાની અંદર ત્રણ ત્રણ ગંભીર ગુના કરનાર વ્યક્તિ આરોપી એને ધરપકડ કરવાની માંગણી કરવી એ જો ગુનો હોય ને આ દેશમાં, તો હું એ ગુનો વારંવાર કરીશ, કારણ કે નિર્દોષ વ્યક્તિને ન્યાય મેળવવો આજના જમાનામાં ઘણું અઘરું થઈ ગયું છે. તે દિવસે હજારો લોકો ન્યાયની માંગણી કરી રહેલા હતા અને પીએસઆઈ સમક્ષ એમણે કિસ્સાઓ પણ કીધા કે અમને ન્યાય મેળવવામાં આટલી તકલીફ પડે છે. એનાથી ગિન્નાયેલા પીએસઆઈએ પીએસઆઈ ડીઆર પટેરિયાએ મને બરબાદ બદનામ કરવા માટે આ કાવતરું રચેલું છે. અને જે ફરિયાદી છે એણે પોતાના પર થનારી ફરિયાદ કે એમ ખાસ કરીને એણે મંગુભાઈ પર પરિવારજનો અને સાગરીતો સાથે મળીને જીવલેણ હુમલો કરેલો અને એના માટે મંગુભાઈએ ત્રણ દિવસ સુધી વલસાડ સિવિલમાં સારવાર લેવી પડેલી. તો એના માટે એ લોકો ફરી પોતાના પર થનારી ફરિયાદથી બચવા માટે પોતાના સાક્ષીઓ સાથે જૂઠા ફરિયાદી બનીને બેઠા છે અને જે લોકો એ ફરિયાદી હોવું જોઈતું હતું એ લોકો આરોપી બની ગયા છે અને જે લોકો આરોપી હોવા જોઈતા હતા એ લોકો ફરિયાદી બની બેઠા છે. આ જ ખેરગામનું પોલીસ તંત્ર છે, પરંતુ હજુ પણ અમને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે અને અમે મક્કમપણે લડીશું. અમને કોઈ પણ પ્રકારનો હજુ પણ ડર નથી અને ભવિષ્યમાં પણ જ્યારે પણ કોઈ પણ ગરીબ હોય કે કોઈ બી જરૂરિયાતમંદ હશે, જે પણ મદદ કરવાની હશે, જે કોઈ માટે ન્યાયની માંગણી કરવાની હશે, અમે વટભેર કરીશું. અને ફરીથી હું કહું છું કે જો કોઈ પોલીસ સાંભળતી નહીં હોય, પોલીસ ઊંઘમાંથી ઉઠતી નહીં હોય, માણસ આટલો જીવલેણ હુમલો થાય તેમ છતાંય પોલીસ દોઢ દોઢ બે બે કલાક સુધી ઘટના સ્થળે નહીં આવતી હોય તો પોતાની બેદરકારી છુપાવવા માટે ખોટો કેસ કરી દઈને પોલીસ એમ સમજતી હોય કે અમે ડરી જઈશું, અમે ગભરાઈ જઈશું, તો તે શક્ય બનવાનું નથી. હજુ પણ અમે વટભેર લડતા રહીશું. અને આજે મારી છ મહિના સુધીની જે સફર રહી તે દરમિયાન જેટલા લોકોએ મને સમર્થન આપ્યું, જેટલાય લોકોએ લાગણી આપી, આશીર્વાદ આપ્યા કે ઉપવાસ કર્યા, બાધા રાખી, દુઆઓ કરી, અને તેવા તમામ લોકો, આગેવાનો, પરિવારજનોથી લઈને પોલીસ હોય કે પત્રકારો હોય કે રાજકારણી હોય, હું તમામનો આભાર માનું છું કે જે લોકો આવા કઠિન સમયમાં સાથે ઊભા રહ્યા અને મને લડવામાં, જે અન્યાય વિરુદ્ધ લડવા માટેનું જે મારી માનસિકતા છે તે દ્રઢ કરવામાં મને વધારે મદદરૂપ કરી. હવે જે આગળ ન્યાયતંત્ર કરશે તેના પર જે થશે તે ચાલુ રહેશે, પરંતુ મારી એક કોશિશ હંમેશા રહેશે કે આગળ જો મને મોકો મળ્યો તો આવી રીતના કોઈના પણ પણ ભવિષ્યમાં ખોટા કેસ નહીં થાય અને આવા ખોટા કેસ કરનારા અધિકારીઓ વિરુદ્ધ પણ કડકમાં કડક પગલાં લેવાય એના માટે હું સતત લડતો રહીશ. જય આદિવાસી, જોહાર, જય ભારત, વંદે માતરમ.